હે ગાઈસ, તો આ વિડીયોમાં આપણે જે ભારત આઝાદ થયું અને કઈ રીતના તેના જુદા જુદા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો બન્યા તે જોઈશું. તો આપણે લાસ્ટ વિડીયોમાં યુનિયન એન્ડ it's territory જોયેલું હતું, જે આર્ટિકલ આપના બંધારણમાં આર્ટિકલ વન ટુ ફોરમાં તેનો ઉલ્લેખ કરેલો છે. યુનિયન એન્ડ it's territory માટેના પ્રોવિઝન છે. તો હવે આજે આ વિડીયોની અંદર evolution of states and union territories જોઈશું. તો જ્યારે ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં, ત્યારે ભારતમાં બે બે પ્રકારના પ્રાંતો જોવા મળતા હતા. એક એવા જેની ઉપર બ્રિટિશરોનો ડાયરેક્ટ કંટ્રોલ હતો, એટલે કે બ્રિટિશ પ્રોવિન્સ, બ્રિટિશ પ્રાંત કહેવાતા હતા, અને બીજા પ્રાંત એવા જેની પર રાજા રજવાડાઓ રાજ કરતા હતા. તો આ બે પ્રકારના પ્રાંત હતા. તો જે બ્રિટિશના અંદર જે પ્રાંત હતા તે તો ભારત આઝાદ થયા પછી ડાયરેક્ટ ભારતની અંદર જ કહેવાશે, અને બીજા જે રાજા રજવાડાઓના પ્રાંત હતા તેમની પાસે ત્રણ ઓપ્શન હતા. ક્યાં તો એ પાકિસ્તાનમાં જોડાય, ક્યાં તો એ ભારતમાં જોડાય, ક્યાં તો એ સ્વતંત્ર રહે, કોઈનામાં નહીં જોડાય. તો જે ત્યારે કેટલા ટોટલ ભારતની અંદર આવતા, ભારતની અંદર પ્રેઝન્ટ પાંચસો બાવન રાજા રજવાડાઓ હતા. તેમાંથી પાંચસો ઓગણપચાસ જે રાજા રજવાડાઓ હતા તે સ્વેચ્છાએ ભારતની અંદર જોડાઈ ગયા. સ્વેચ્છાએ તો નહીં, પણ ઘણી મહેનત હતી સરદાર પટેલની, સરદાર પટેલજીની, જેમને આટલી મહેનતથી આટલા બધા રાજા રજવાડાઓમાં રજવાડાઓને ભારતમાં સામેલ કર્યા. અને બચેલા ત્રણ જણા કયા? હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીર. એ લોકો આડા ફાટેલા. તો એ ત્રણને પણ છેલ્લે ભારતમાં તો સામેલ કર્યા જ. તો આમ પાંચસો બાવન રાજા રજવાડાઓને ભારતમાં સામેલ કરેલા. તો જે હૈદરાબાદ હતું તેની અંદર પોલીસ ફોર્સ દ્વારા એને ભારતમાં સામેલ કર્યું. જુનાગઢમાં જનમત કરાવવામાં આવ્યું. જનમતમાં પ્રજાઓએ મત આપ્યો કે અમને ભારત સાથે જોડાવવું છે. અને કાશ્મીર તો જે આઝાદ કાશ્મીર રહ્યું હતું તેની ઉપર પાકિસ્તાને અટેક કરેલું. તો ત્યારે જે કાશ્મીરના રાજા હતા હરિસિંહ, તેમને ભારત પાસેથી મદદ માંગી અને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન સાઇન કર્યું અને આમ ભારતમાં જોડાયા. તો આમ બીજા જે બાકી રહી ગયેલા ત્રણ પણ ભારતમાં જોડાઈ ગયા. તો જે ભારત આઝાદ થયું ત્યારે જે ભારતના રાજ્યો હતા તેને આમ આ ચાર પ્રકારે ડિવિઝન કરવામાં આવ્યા હતા: Part A, part B, part C અને પાર્ટ ડી. પણ ઓગણીસો અડતાલીસમાં શું થયું કે જે સાઉથના સ્ટેટ્સ હતા તેમને કહ્યું કે જો તમે સ્ટેટ બનાવતા જ હોય તો લેંગ્વેજ લિંગ્વિસ્ટિક બેઝ પર બનાવો, ભાષાના બેઝ ઉપર તમે સ્ટેટ બનાવો. તો આ માટે એક કમિટી બનાવવામાં આવી હતી, ધાર કમિટી, ધાર કમિશન. તો ધાર કમિશનનો રિપોર્ટ આવ્યો.
ઓગણીસો અડતાલીસમાં. તેમણે કહ્યું કે ભાષાના આધાર પર રાજ્યો બનાવવા કરતાં એડમિનિસ્ટ્રેટિવ એટલે કે વહીવટના આધાર પર આપણે બનાવીએ તો ઘણું સારું રહેશે સ્ટેટ્સ. પણ જે સાઉથના સ્ટેટ્સ એટલે કે જે માંગણી કરતા હતા કે ભાષાના સ્ટેટ ભાષાના આધારે સ્ટેટ બનાવીએ, તેમણે વિરોધ કર્યો કે નહીં, આવું નહીં. તો આ માટે પાછી બીજી કમિટી બનાવવામાં આવી, કઈ? જેવીપી કમિટી. તો જેવીપી કમિટીમાં કયા કયા મેમ્બર હતા? તો જવાહરલાલ નહેરુ જવાહરલાલ નહેરુ, વલ્લભી વલ્લભભાઈ પટેલ અને પટ્ટાભી સીતારામૈયા. આ ત્રણ જણાની કમિટી થઈ જેને જેવીપી કમિટી કહેવામાં આવે છે. તેમણે ઓગણીસો ઓગણપચાસમાં રિપોર્ટ આપ્યો અને કહ્યું કે જે સ્ટેટ છે તે ભાષાના આધાર પર નહીં બને. તો આનો વિરોધ કરવા આનો વિરોધ થયો, ઘણો વિરોધ થયો સાઉથમાં. અને જે એક ફ્રીડમ ફાઇટર હતા, કોણ? જે પોટ્ટી શ્રીરામુલુ હતા, તે એક ફ્રીડમ ફાઇટર હતા. તેમને છપ્પન દિવસ હંગર સ્ટ્રાઇક કરી, ભૂખ હડતાલ કરી અને તેમનું મોત નિપ મોત થયું, મોત નીપજ્યું ઓગણીસો ત્રેપનમાં. અને આના કારણે જે ગવર્મેન્ટ ઉપર પ્રેશર આવ્યું હતું કે હવે ભાષાના આધાર પર એક એમ જે પોતા જે પોટ્ટી શ્રીરામુલુ હતું તેમનું કહેવું એમ હતું કે જે આંધ્ર આંધ્ર એટલે કે જે તેલુગુ સ્પીકિંગ છે લોકો, તેલુગુ બોલતા લોકો છે, તેમના માટે એક અલગ રાજ્ય બને, આંધ્ર સ્ટેટ બને. કોનામાંથી? મદ્રાસ સ્ટેટમાંથી. તો તેમની માંગણી એવી હતી, તેલુગુ બોલતા લોકોનું એક અલગ રાજ્ય હોવું જોઈએ. અને એના કારણે જે પોટ્ટી શ્રીરામુલુ હતું તેમણે ભૂખ હડતાલ કરી હતી અને તેમનું મોત નીપજ્યું હતું. તો આથી સરકારે ઓગણીસો ત્રેપનમાં એક લિંગ્વિસ્ટિક બેઝ ઉપર, ભાષાના આધાર પર એક નવું સ્ટેટ બનાવ્યું. તો કયું? આંધ્ર સ્ટેટ બન્યું. તો જે સૌથી પહેલું જે લિંગ્વિસ્ટિક સ્ટેટ બન્યું હતું તે કયું હતું? આંધ્ર સ્ટેટ હતું ઓગણીસો ત્રેપનમાં. ત્યારબાદ જે ઓગણીસો ત્રેપનમાં બીજી એક કમિશન બનાવવામાં આવ્યું, ફઝલ અલી કમિશન. આ જ જોવા માટે કે શું કરવું જોઈએ, લેંગ્વેજના આધાર પર બનાવવું જોઈએ કે નહીં. તો જે ફઝલ અલી કમિશન હતું તેમણે કહ્યું, હા, આપણે લેંગ્વેજના આધાર પર બનાવી શકીએ છીએ. તેમણે ઘણી બેલેન્સ રિપોર્ટ આપી કે લિંગ્વિસ્ટિક બેઝ પર પણ બનાવીશું અને જે એક સ્ટેટ એટલે કે જે અખંડ અખંડતાની ભાવના છે તે પણ રહેશે, ઇન્ટિગ્રે ઇન્ટિગ્રિટીની ભાવના છે તે પણ રહેશે જ, અને જે ભાષાના આધાર પર છે તે પણ બનાવવું જોઈએ, કેમ કે આપણે ઘણું ડાયવર્સિટી ધરાવતો દેશ છે અને આપણે એક ભાષા એક દેશ કોઈની પર થોપી નહીં શકીએ. તો આ ફઝલ અલી કમિશનનું હતું. અને ફઝલ અલી કમિશનમાં જે ફઝલ અલી હતા તે ચેર તે ચેરમેન હતા અને બીજા બે મેમ્બર હતા. કોણ? તો કે એમ પાનિકર અને એચ એન કુંજરૂ. તો યાદ રાખજો, ફઝલ અલી કમિશનમાં ત્રણ મેમ્બર હતા. ફઝલ અલી એ મેમ એ ચેરમેન હતા અને બીજા બે કે એમ પાનિકર અને એચ એન કુંજરૂ જે હતા તે બીજા બે મેમ્બર હતા.
ઓગણીસો છોતેરમાં સ્ટેટ રીઓર્ગેનાઇઝેશન એક્ટ બનાવવામાં આવી અને એના અંદર ચૌદ સ્ટેટ અને છ યુનિયન ટેરિટરી. જે આપણે આ જોયું, આજે part A B C D હતા, તેમાંથી જે આ પાર્ટ એ બી હતા તેમને સ્ટેટ બનાવવામાં આવ્યા અને જે પાર્ટ ડીમાં હતા તેમને યુનિયન ટેરિટરીઝ બનાવવામાં આવ્યા અને પાર્ટ સીમાં જે હતા તેમાંથી અડધાને આમાં નાખવામાં આવ્યા અને અડધા આમાં નાખવામાં આવ્યા. આમ ટોટલ ચૌદ સ્ટેટ બનાવવામાં આવ્યા અને છ યુનિયન ટેરિટરીઝ બનાવવામાં આવી હતી. ઓગણીસો સાહીઠમાં શું થયું? ઓગણીસો સાહીઠમાં જે મહારાષ્ટ્ર અને ગુજરાત હતું તે ગુજરાતી અને મરાઠી એમ બે ભાષા બોલતી બે ભાષા બોલતા બે અલગ રાજ્યો બનાવવામાં આવ્યા, મહારાષ્ટ્ર અને ગુજરાત. કોમાં કેમાંથી ડિવાઈડ થયેલા? બોમ્બે એક એક જ સ્ટેટ હતું, તેમાંથી મહારાષ્ટ્ર અને ગુજરાત બન્યું હતું. ત્યારબાદ જે દાદરા નગર હવેલી હતી, દાદરા નગર હવેલી પર પોર્ટુગીઝનું શાસન હતું. ઓગણીસો ચોપનમાં તે આઝાદ થયું હતું. ત્યારબાદ ઓગણીસો એકસઠમાં ઓગણીસો એકસઠ સુધી દાદરા નગર હવેલીમાં તેમના દ્વારા જે ચૂંટાયેલા લોકો હશે તેમના દ્વારા જ શાસન ચાલુ ચાલુ રાખવામાં આવ્યું હતું. ઓગણીસો એકસઠ સુધી તે ભારતની અંદર તો નહીં જ હતું, એટલે આઝાદ જેવું હતું. ઓગણીસો એકસઠમાં ઓફિશિયલી તેને ઇન્ડિયામાં જોડાવામાં આવ્યું, ભારતની અંદર જોડાવામાં આવ્યું એઝ અ યુનિયન ટેરિટરી. તો યાદ રાખજો, ઓગણીસો એકસઠમાં. ઓગણીસો ચોપનમાં તે આઝાદ થઈ ગયું હતું અને ઓગણીસો એકસઠમાં તેને ભારતમાં જોડવામાં આવ્યું હતું. ત્યારબાદ ગોવા, દમણ એન્ડ દીવ. ગોવા, દમણ એન્ડ દીવ તે ઓગણીસો એકસઠમાં પોલીસ ફોર્સ દ્વારા પોર્ટુગીઝ પાસેથી આઝાદ કરવામાં આવ્યું હતું અને ભારતમાં સામેલ કરવામાં આવ્યું હતું ઓગણીસો બાસઠની અંદર. અને ઓગણીસો સત્યાસીમાં જે ગોવા છે તેને અલગ સ્ટેટનો દરજ્જો આપવામાં આવ્યો હતો, એક સ્ટેટનો દરજ્જો આપવામાં આવ્યો હતો. આ પહેલાં તે એક યુનિયન ટેરિટરીઝ હતી. પુડુચેરી. પુડુચેરી પણ ઓગણીસો ચોપનમાં ફ્રેન્ચ પાસેથી આઝાદ થઈ ગયું હતું અને ઓગણીસો બાસઠમાં તેને ભારતની અંદર એઝ અ યુનિયન ટેરિટરી સમાવવામાં આવ્યું હતું. તો આ આટલું આપણે યાદ રાખવાનું છે. પુડુચેરી જે હતું તે ફ્રેન્ચના અંડરમાં હતું. ગોવા, દમણ, દીવ, દાદરા દાદરા નગર હવેલી એ પોર્ટુગીઝના અંદર હતું. ક્યારે આઝાદ થયું તે વસ્તુ આપણે યાદ રાખવાની છે. તો આપણે આ વસ્તુ જોઈ. ત્યારબાદ નાગાલેન્ડ, હરિયાણા હરિયાણા ચંદીગઢ, હિમાચલ પ્રદેશ, મણિપુર, ત્રિપુરા, મેઘાલય, સિક્કિમ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, આ બધા પણ ધીરે ધીરે કરીને તેમનું પણ ડિવિઝન થયું અને નવા નવા સ્ટેટને યુટીઝ બન્યા. પણ આપણે મેઇન વસ્તુ દાદરા નગર હવેલી, ગોવા, દમણ એન્ડ દીવ અને પુડુચેરીનું યાદ રાખવાનું, કેમ કે યુટીઝ છે અને તેની પર ફોરેનર્સનું શાસન હતું અને ફોરેનર્સની ચુંગલમાંથી આપણે એને અલગ કરીને આપની અંદર સામેલ કરવામાં આવ્યા હતા. તો આથી આ યાદ રાખવાનું, ગમે ત્યારે ગમે તે રીતના પૂછાઈ જાય. તો આપણે આટલી વસ્તુ જોઈ, એકથી ચાર આર્ટિકલ જોયેલા બંધારણના. હવે આપણે આગળ સિટીઝનશીપ જોઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. Thank you very much. આશા રાખું છું તમને ખબર પડી હશે અને ખબર નહીં પડી હોય તો કોમેન્ટ કરજો.